jay swaminarayan. તારીખ 26/7/2025, શ્રાવણ સુદ બીજ, શનિવાર. વાડા શિનોરથી ટોડલા ગામે આવેલા કાશીરામ અને મુરલીધરે ખુશાલ ભટ્ટને વાત કરી કે ખુશાલ ભટ્ટ, આ હળાહળ કળીકાળમાં ભગવાન પ્રગટ થયા છે. શું વાત કરો છો? ખુશાલ ભટ્ટે પૂછ્યું. હા, સાચી વાત છે. અનેક તેમના આશ્રિત થઈ દિવ્ય સુખ અનુભવે છે. બંનેએ વિગતે બધા ખબર કહ્યા. ખુશાલ ભટ્ટને મનમાં હવે તાલાવેલી જાગીને બોલી ઉઠ્યા કે જો કળીકાળમાં પ્રભુ પ્રગટ હોય તો મારે તેમના દર્શન કરવા. જ્યારે તેઓ ગુજરાતના ડભોઈ ગામમાં સંસ્કૃત વિદ્યા શીખવવા રહ્યા હતા ત્યાં પણ તેમના મનમાં આ વાત સદા ગુંજા કરતી હતી. ભગવાન શ્રીહરિને ખુશાલ ભટ્ટને તો પોતાની પાસે જ બોલાવવા હતા, કેમ કે તે તો પ્રભુ સાથે જ ધામમાંથી આવ્યા હતા. પ્રભુ સાથે પ્રગટા ભક્ત નામે ખુશાલ. એમના દ્વારા સત્સંગના અનેક કાર્યો કરવાના હતા. એટલે યોગાનુયોગ શ્રી swaminarayan ભગવાનના દીક્ષિત સંત સર્વેશ્વરાનંદ સ્વામીનો ડભોઈમાં ખુશાલ ભટ્ટને મેળાપ થયો ને તેમણે શ્રીજી મહારાજના અલૌકિક અવતારની વાત કરી. તેનાથી પ્રભાવિત થતા ખુશાલ ભટ્ટે મનોમન swaminarayan ભગવાનનું શરણું સ્વીકાર્યું ને સર્વેશ્વરાનંદ સ્વામીને કહ્યું કે હવે મને વહેલાસર ભગવાન શ્રીહરિના પ્રગટ દર્શન કરાવો. સર્વેશ્વરાનંદ સ્વામીએ કહ્યું, હાલ ભગવાન ડભાણમાં વિરાજે છે, તો ચાલો ત્યાં હું તમને લઈ જાઉં. ખુશાલ ભટ્ટને તો એ જ તાલાવેલી હતી, તેથી તરત તૈયાર થયા અને સંતો સાથે ડભાણ આવી મહારાજના દર્શન કરતા તેમની આંખમાંથી સ્નેહના અશ્રુ સરી પડ્યા. જાણે યુગો યુગના સાથીનું મિલન થયું ને ચિત્તવૃત્તિ ભગવાન શ્રીહરિના દિવ્ય સ્વરૂપમાં ખેંચાઈ ગઈ. મહારાજે પણ ખૂબ પ્રસન્નતા દર્શાવી. ખુશાલ ભટ્ટ ત્યાર પછી તો ટોડલા પોતાના ઘેર પાછા ગયા. ત્યાં પોતાની યોગ શક્તિથી ઘણાને સમાધિ કરાવી. પોતે લોકમાં ભગવાન જેવા મનાય છે, છતાં તેમનું મન તો ભગવાન શ્રીહરિને સમીપે જલ્દી જવા સારું ચાતક પક્ષીની માફક તલસી રહ્યું છે. હું ભગવાન નથી, ભગવાન તો શ્રીહરિ છે, એમ બીજાને પણ પોતે છડે ચોક કહેતા. મહાપ્રભુ શ્રીહરિ તો અંતર્યામી છે, સર્વજ્ઞ છે. ખુશાલ ભટ્ટની તીવ્ર ઝંખના જાણી હવે સમય પાકી ગયો છે એમ વિચારી તેમને પોતાની સમીપે બોલાવવા સંકલ્પ કર્યો.
એક દિવસ ટોડલા ગામે એક તેજસ્વી બ્રાહ્મણ દેવતા આવેલા ને તેમની સાથે વાતમાં ખબર પડી કે કાઠિયાવાડમાં swaminarayan bhagwan દર્શને તે કાઠિયાવાડમાં swaminarayan ભગવાનના દર્શને જઈ રહ્યા છે. તેથી બીજો કશો વિચાર કર્યા વગર ઘર સંસાર અને વ્યવહાર છોડી ખુશાલ ભટ્ટે તે બ્રાહ્મણ સાથે પ્રયાણ કર્યું. ઘર બારને કુટુંબ કબીલાનો ને ભગવાનની જેમ મનાવવાનો માન મર્તબો એ બધું જ છોડી ખુશાલ ભટ્ટ શ્રીજી મહારાજ સમીપે પહોંચવા ઉતાવળે પગે ઉપડ્યા. બ્રાહ્મણે રસ્તામાં ખુશાલ ભટ્ટની ખૂબ સંભાળ રાખી. રસ્તામાં ખબર પડી કે swaminarayan bhagwan તો હાલ જેતલપુરમાં વિરાજે છે. તેથી બંને તે તરફ વળ્યા. ગામ નજીક રાયણના વૃક્ષો હતા, ત્યાં પહોંચીને આ બ્રાહ્મણે કહ્યું કે તમે સીધા આગળ ચાલો, હું પાછળ આવું છું. ખુશાલ ભટ્ટને પણ થોભવું હવે પોસાતું ન હતું. તેથી તે સહેજે આગળ ચાલ્યા અને જ્યાં પાછળ જુએ તો એ બ્રાહ્મણ અદૃશ્ય, સીધા રસ્તે ક્યાંય દેખાયા નહીં. મહારાજને મળ્યા ત્યારે પ્રભુએ રસ્તાની બધી જ્યારે વાત કરી ત્યારે ખ્યાલ આવ્યો કે બ્રાહ્મણ રૂપે ભગવાન શ્રીહરિ પધારેલા અને ખુશાલ ભટ્ટને આ રીતે પરચો આપી પાસે લાવેલા, જે સાધુ દીક્ષા લઈને પછી યોગ મૂર્તિ સમર્થ સંત અક્ષર મૂર્તિ સદગુરુ ગોપાળાનંદ સ્વામી થયા. અસ્તુ. jay swaminarayan. સત્સંગ સાગરના મોતીમાંથી.